ઉત્યાર તો કરો દેવાયે જ પંડિતને ફરસ્યો વાળી દીધો આજની વાતો તેદી એને કરી ધરતી ઉપર હેમર હાલસે હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાયે લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ બાપુ કાંઈક વાતો કરી બાપનું કીધું બેટા નહીં કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢેને કાંઈક કાંઈક બાપુ દીકરાનું કીધું કાંઈ બાપ નહીં કરેન બાપનું કીધું દીકરી નહીં કરેન ફેશન ન બેસન ન પાણી પડી કે પાણી બેસાઈને કાંઈક દેવાય પંડિતે વાત કરી આજની હજારો વર્ષ પહેલા ઈ દેવાય પંડિત ને દેવતણખી પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો છે વાત કરી હાડા હાથો સેવક દેવાયત પંડિત એક દેવલ દેને ગોતવા જાય મજેવડીના ઢાળે પુગે અને બાપુ રથ નો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ ક્યુ કે મજેવડી કે જાવ નહીં આ ધરો હંતાય આવો ત્યાં દેવતણખી ની બાપુ કોડ અને અહીંયા આવીને કીધું કે ધરાને હાથી દેવ દેવતણખી ના પાડે છે કે ભાઈ આજ તો મારા અગિયારસ નો હગતો છે

એ કે તમે ઉપાડજો ગણ તો કે હા એ ધરો ધકાવા મૂક્યો અને લાલ ચોર જેવા બેઠેવા કરીને આ મેરણ માથે મૂક્યા અને કીધું કે મારો કા એક ગા માર્યો ને એરણ વઈ ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બેઠેવા રાખીને દેવ તણકે કીધું કે મારો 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 વિચાર કરજો શું તમે નું ભજન કરવાના હતા ભલા એક ધક ધકતા ને પગ ની ઘોટી ઉપર રાખી અને ગણના ગા કરી અને ઈ તરો હાંધ્યો છે એ મહાપુરુષો કેવાય છે ઈ દ વી કે પછી કા માર્યા ધરો સંધાઈ ગયો પણ દેવાય પંડિતના હાથ માંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે દેવ તણખીને પૂછે છે કે આપ કોણ છોકરી હું તો આ ગામનો લોહાર છું લોટા ટીપું ક્યાં હું દેવાયે પંડિત તમારી સામે ઉભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે હાંધ્યો

બાપુ કાંઈક વાતું કરી બાપનું નું કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે કઈક કઈક બાપુ દીકરાનું કીધું કઈક બાપ નહીં કરે બાપનું કીધું દીકરી નઈ પાણી પડી કે પાણી બેસાક દેવાયત પંડિતે વાત કરી આજની હજારો વર પેલા ઈ દેવાયત પંડિત ને દેવ તણખી વાળી દીધું તો દેવ છે કેવો હશે દેવલ દેને તમે લઈ આવ્યા તારે તમે કઈ કીધું તું તો કે હા કે હું કીધું તું કે શંકા નહીં જાય શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ હતી તો હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાબુ ધ્રુજી ગયો કરે આ મહાપુરુષ અને દેવ તણખી ના ઘરેથી બાબુ દેવલ દેહ બહાર ઘેટા થઈ કયો પુરુષ શું આપણે વાત કરી ભલામણા ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખાના પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો હોય કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળા એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાબુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે એ બાણું લાખ માળવાનો ધણી પરથરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે એ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એક ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે અરે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુ માંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બયરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો છે એનો દીકરો છે શું છે કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઊભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધાએ કગળે છે કે મને જાવા દ્યો હવે મારું સતર વહ્યો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે

એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગાવો ની હળગતી અગ્નિ માં બાપુ એ દીકરી ભાડ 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 હળગી ગઈ હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદય બાપુ ચેન નથી પડતું અને પછી પેકડા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો એ તો ત્રીજા નંબર નો પ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ તીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરતરી વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય ઈ પેંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય તીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ આપીની તીજા નંબરનો છે અને જમણા પગના अंगूठेથી એની હાથે પ્રગટ થાય ને ઈ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યા કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય કોળિયામાંથી જીવ નીકળી જાય આનું નામ પેલા નંબર હવે આવું આપણા બૈરા કે એટલે આપણે આપણે બૈરાને પૂછ્યું કે નો પૂછ્યું કે તું મને કેટલા નંબર નો કરે છે આપણે કે હારા તો એટલા બધા નથી એટલે ભરતરી કે પીંગડા અને ફીંગડા તું મને કેવો પ્રેમ કરશે પહેલા નંબરનો બીજા નંબરનો ત્રીજા નંબરનો એટલે સભાય છે આપણું ભાઈનું પહેલા નંબરનો કરતું હોય ત્રીજા નંબરનો પણ એ તો એમ જ કે પહેલા નંબરનો કરું છું એ તો કઈ ન કે હું ત્રીજા નંબરનો કરું છું એટલે ફીંગડા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો એ કે ના બીજું કઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશે પછી પીંગળા ને એમ થયું કે આ જાણા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબરનો પ્રેમ કરું છું ના ના એવું કાઈ નહીં કરું આપણે હકના રહી એ ચાર સો મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કહે છે કે જા તું મારો ઘોડો તારો ઘોડો બેહ લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું કે સિંહના શિકારમાં કાંઈ આવી ગયો સિંહે મારી નાખ્યો

એ આમના મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળીયામાંથી જીવ નીકળી હવે પડખે દાસી ઊભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી કે પીંગળા તો ગુજરી ગયો અને ઘડીક જીવન ભરથરી આવ્યો ને બાપો ખબર ને પછી ભરથરી માથા મીડ્યો ફસાડો હવે હું તારા બાણું લાખ માળવાનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ઘોડે માણા ઉભરાણો હો પણ માણું બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા ભરવા ફરવા જાગે જાગીંગ પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આપણે આપણે જેલમાં કોઈ માણસ હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દહ વરા વી વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને એ શું કહે ખબર એ કે બધું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો તો હવે વેંચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બળવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળે બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ અથરૂજે અને ભીષ્મની સામે બાપુ ઈ ઊભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મની સામે ઉભું રહેવું એટલે ઈ અર્જુન બાપુ હસ્તી ના પૂર થી દ્વારકા તો લૂંટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાનમાં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા